Bhavnagar Media સાથે હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. ભાવનગર રેન્જ આઈજી દ્વારા પોલીસ સ્ટેશનના અંદર થતી કામગીરીને લઈ કરવામાં આવી સરપ્રાઇઝ ચેકિંગ. છેલ્લા ઘણા દિવસથી ભાવનગર પોલીસ તંત્ર નિંદ્રામાંથી જાગીને દોડતું થાય તેવું લાગી રહ્યું છે, ત્યારે હવે ખુદ ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર સાહેબ પણ મેદાનમાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે થોડાક દિવસ પહેલા તેમણે પણ અનેક વિસ્તારોની મુલાકાત લીધી હતી અને આજે ભાવનગરના તમામ ડિવિઝનના પીઆઈ તથા ડી સ્ટાફ સાથે પણ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજના સમયે નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ સ્ટેશનની અંદર કેવી કામગીરી થઈ રહી છે અને કેટલાક પેન્ડિંગ ગુનાઓ છે અને કઈ રીતની કામગીરી થઈ રહી છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. જ્યારે ખરેખર તો તેવું લાગી રહ્યું છે કે ગઈકાલે કોંગ્રેસના યુવા કાર્યકર્તાઓ દ્વારા જે સરદારનગર પાસે આવેલા દારૂના સ્ટેન્ડ ઉપર જે જનતા રેડ કરવામાં આવી છે, ત્યારબાદ ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમાર પણ જાગ્યા હોય અને તમામ કાર્યવાહી શરૂ કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર ફિરોઝ સલોત.
અ, એક પોલીસિંગની પ્રક્રિયાના ભાગરૂપે અ, આજે નીલમબાગ પોલીસ સ્ટેશનની વિઝિટ માટે હું અને એસપી શ્રી હર્ષદ પટેલ અત્રે અહીંયા આવ્યા છે. અ, મારી ઓફિસમાં અ, આજે ચારથી છ દરમિયાન અમે એક સરપ્રાઇઝ સરપ્રાઇઝિંગલી ડિસ્ટાફ અને ભરતનગર police station B division, A division, C division અને ડી ડિવિઝનના પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ તથા તેમના ડિસ્ટાફ પીએસઆઈ અને પીઆઈઓની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં કેટલા અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે, કેટલાક આરોપીઓ વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવી છે અને અન્ય અ, ગુનાની તપાસો કેવી રીતે થઈ રહી છે તે બાબતે એક સામાન્ય તપાસ કર્યા બાદ અહીંયા નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ફૂટ પેટ્રોલિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને તેમને પોલીસ સ્ટેશનની સરપ્રાઇઝ વિઝિટ પણ લેવામાં આવી છે. અત્યારે અમે અ, બાકી તપાસો કઈ છે, અરજી તપાસો કઈ છે તેનું અત્યારે અ, વિશ્લેષણ કરી રહ્યા છીએ.